મકરપુરા ફાયર બ્રિગેડની ટીમ ભારે જહેમત બાદ આગ પર કાબુ મેળવવા પાણીનો મારો ચલાવી આગ પર કાબુ મેળવ્યો હતો મકરપુરા ફાયર બ્રિગેડની બે ગાડીઓ ઘટના સ્થળે આવી શાહ ટ્રાવેલર્સની ચાર બસમાં આગ પર કાબુ મેળવ્યો હતો આગ લાગતા આસપાસના લોકો એકત્રિત થયા હતા હાલ બસમાં આગ લાગતા બસને મોટું નુકસાન થવા પામ્યું છે પરંતુ આગ કયા કારણથી લાગી તેનું કારણ હાલ અકબંધ છે કોલ મળ્યો હતો કે તરસાલી બાયપાસ કારોન રોડ પર શાહ ટ્રાવેલ્સ નામના ગોડાઉનમાં બસમાં આગ લાગેલી છે જે તે મક્કલપુરા ફાયર સ્ટેશનની ટીમ તાત્કાલિક ઘટના સ્થળે પહોંચી હતી ને ત્યાં જઈને આગ પર પાણીનો મારો મારી કર્યો હતો ટોટલ ચાર બસમાં આગ લાગી હતી તેમાં બે બસમાં ટોટલ લોસ છે અને બે બસને આપાત બચાવ કરવામાં આવે જે ખાસ કરીને અત્યારે ચોમાસાની સિઝન ચાલતી હોય છે ત્યારે આ આગ લાગવાનું કારણ શું છે આગ લાગવાનું કારણ તો પણ હોય શકે છે બેટરી નું લુજ કનેક્શન હોય છે કે કારણસર આગ લાગી શકે છે શું નામ આપનું રાહુલ સૈનિક